માતાજી મિત્રો, તો કેમ છો? મજામાં મજામાં જ હશો. તો આજે અટાણે ઉઠી ગયા છે અમે અને વરસાદ ફૂલ આવે છે, જોઈ શકો છો તમે. આવું કંઈક વાતાવરણ છે અટાણના પૂરમાં. મિત્રો, અટાણે બપોરનો એક થયો છે અને અટાણે જોઈ શકો છો તડકો આવ્યો છે, જોઈ શકો છો તમે. નદીનું પાણી પણ ડોરું થઈ ગયું છે મિત્રો, જોઈ શકો છો. છે આપણે આગળ એની પાસે જાહું. તો મિત્રો, અટાણા ખેતરમાં આટો મારવા જાઉં છું ને વરસાદ અટાણે રહી ગયો છે. આવ મિત્રો, મિત્રો જોઈ શકો છો આ અમારા અડદ દવા થઈ ગયા છે વરસાદના લીધે, પવનના લીધે હોતે બધા ઢરી ગયા છે. આ જોઈ શકો છો તમે મિત્રો, આ લીંબુડી કંઈક એવડી થઈ છે, જોઈ શકો છો. મિત્રો, આગળ એક પોપિયો પણ છે, તમને બતાવું. આ એ પોપિયો છે મિત્રો. મિત્રો જોઈ શકો છો તમે, અડદ દવા થઈ ગયા છે. તુવેર થોડીક અને પાણી લાગી ગયું વધારે. આ તુવેર જો ને આ તુવેર જોઈ શકો છો તમે.